અહીં આવતા રહ્યો ને બાજુમાં. જુઓ, આપણા તાલીમ કેમ્પનો હેતુ પણ એ છે અને આ વીડિયો મૂકવાનો હેતુ પણ એ છે કે ખેડૂતો આખું કામ બીજાને ન આપી દે, પણ અમુક કામ પોતે કરે અને અમુક પ્રક્રિયા જ્યાં કરાવવી પડતી હોય ત્યાં કરાવે તો એને સાવ સસ્તામાં પતી જાય. માનો કે આખી વારસાઈ દાખલ કરવા કોકને દ્યો તો 25-30 હજાર, એની કોઈ એમઆરપી છે નહીં, 10,000 એવો ખર્ચો થાય. પણ ખાલી આંબો હાથે બનાવી આવો તો પછી પ્રક્રિયા સરખી છે. તો આંબો બનાવવાનો હાલનો ખર્ચો રેગ્યુલર ગમે ત્યાં તમે જાઓ તો 1000 રૂપિયાની આજુબાજુ ચાલે છે. કે કોઈ પણ એડવોકેટ પાસે જાઓ તો એ 1000 રૂપિયામાં તમને આંબો બનાવડી આપશે. એમાં તમને એફિડેવિટ કરી દેશે. કેટલાના? 50ના સ્ટેમ્પ ઉપર, 50ના સ્ટેમ્પ ઉપર એફિડેવિટ થશે.
50ના સ્ટેમ્પ એફિડેવિટ.
એનો નમૂનો ફિક્સ જ છે કે આંબા માટેનું એફિડેવિટ હું નીચે સહી કરનાર, એટલે જો વ્યક્તિ હયાતીમાં આંબો બનાવતો હોય તો એનું નામ, અને વારસદાર હોય તો વારસદાર આંબો બનાવે છે એનું નામ, એની બધી વિગત, અને પછી નીચે વારસદાર જેટલા એના હોય, આંબામાં જેટલા હકદાર હોય એ એની પત્ની, એના પુત્રી, પુત્રો જે ક્રમશઃ લાગુ પડતા હોય. કોઈ ગુજરી ગયેલું સંતાન હોય તો પછી નીચે એના સંતાનો બતાવી દેવાના છે. કોઈ સંતાન ગુજરી ગયું છે તો એના વારસદારો, કારણ કે એ એના હકદાર બનશે. એ બનાવીને આંબા માટે અરજી કરીને આપી દો, ફોટો ચટાડી દો, એટલે આંબાનું એફિડેવિટ થઈ જશે અને તલાટી મંત્રી જે છે તમને આંબો કાઢી દેશે. એવી રીતે હયાતીમાં હક ન હોય, ચાહે વારસાઈ ન હોય, એ સેમ થઈ ગયું. પછી કાંઈ લાંબી પ્રક્રિયા કરવાની નથી. પછી તમે આઈઓઆરએ પોર્ટલ ઉપર જાઓ છો, આઈઓઆરએ પોર્ટલ ઉપર જઈ અને તમે હયાતીમાં હક દાખલ કરી શકો છો, અથવા તમે જે ફોર્મ ભરો છો એ વસ્તુ આમ જુઓ તો સેમ જ છે, વિગત તમારે એ જ રીતે નાખવાની છે. આમાં તમે એક કામ કરજો, વારસાઈ હોય, બરાબર સમજજો, આ કોઈ નિયમ નથી, પ્રેક્ટિકલ સમજાવી જેવા છે. વારસાઈ હોય ને તો ખાતા નંબર પસંદ કરજો. વારસાઈ હોય તો શું પસંદ કરજો? ખાતા નંબર. હયાતીમાં હક હોય, તમારે બધું દઈ દેવું હોય તો ખાતા નંબર પસંદ કરજો. બધું ન દેવું ને એક સર્વે નંબર કે બે સર્વે નંબર પસંદ કરજો. ખ્યાલ આવી ગયો? વારસાઈમાં તો ફરજિયાત બધું દાખલ થવાનું છે, એટલે ખાતા નંબર જ પસંદ કરવાનો. પણ હયાતીમાં હકમાં ભૂલથી ખાતા નંબર નહીં પસંદ કરતા. તમારે બધું દઈ દેવું છે તો તમારે એક ખાતામાં જ દાખલ કરવા છે, બીજા ખાતામાં તમારે તમારા નામે રહેવા દેવું છે એવું બને ને, તો સર્વે નંબર પસંદ કરો અને અરજી કરી નાખો. અરજદારનું નામ, સરનામું, મામલતદાર શ્રી ઈ ધારા કેન્દ્ર, વિષય હકપત્રક નોંધ દાખલ કરવા, જય ભારત સાત અમો અરજદાર ખાલી જગ્યા તાલુકાના ખાલી જગ્યા ગામના ખેતીની જમીન ધારણ કરીએ છીએ અને 6 નંબરના હકપત્રકમાં નોંધ દાખલ કરવા અમારી માંગણી છે. અહીં તમારા હાલના ખાતેદારની વિગત, હાથ નંબરમાં જેટલા નામ હોય એ તમે લખી નાખો, ખાતા નંબર લખી નાખો, બ્લોક નંબર જેટલા જેટલા હોય એ ન હમાય તો ચોકઠું વધારી દેવાનું, હેક્ટર લખી નાખો. અને પછી જે છે એ ઉપરોક્ત પૈકી ક્રમ નંબર ખાલી જગ્યાનું અવસાન થતા, સંયુક્ત હોય તો એકના વારસદાર દાખલ થતા હોય ને, અને જો હયાતીમાં હક દાખલ કરતા હો, એકથી વધારે ન હોય તો એક ટોટલ વ્યક્તિ આવી જાય, એના નામે હકપત્રક કમી કરી અને હયાતીમાં સીધી લીટીના વારસદારનું નામ દાખલ કરવાના થાય તેની વિગત નીચે મુજબ આંબા મુજબ જેટલા નામ હોય એટલા એ બતાવી દો. સગીર હોય તો એના વાલી તમારે બતાવવાના અરે, એટલે તમારું હકપત્રક નોંધ દાખલ થઈ જશે. જો વારસાઈ માટે હોય તો મરણ સર્ટિફિકેટ, ડેથ સર્ટિફિકેટ રજૂ કરવું કમ્પલસરી છે અને વારસદારનું સોગંદનામું હમણાં જે વાત કરીએ. અને હયાતીમાં હક દાખલ થયો હિત સંબંધિત તમામનો સોગંદનામા અને બોજા મુક્તિનો દાખલો. વારસાઈમાં બોજા મુક્તિ કરવાની થતી નથી, કારણ કે વારસાઈ તો કમ્પલસરી છે અને વારસાઈમાં તો પેનલ્ટી પણ છે. સમયસર વારસા દાખલ ન કરો તો 1000 રૂપિયા પેનલ્ટી છે અને સારી વસ્તુ છે જેથી કરીને રેવન્યુ રેકોર્ડ જલ્દી ચોખ્ખો થાય.
ને હયાતીમાં.